નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચાલો શીખીએ પર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં એક સરસ મજાની કવિતા કે જેનું નામ છે ભૈ માણસ છે, એની આપણે સંપૂર્ણ સમજૂતી મેળવવાના છે. હવે આપણે કવિતા સાંભળીએ. આ કવિતાનું જે ટાઇટલ જે છે, શીર્ષક, એ વાંચીએ કે ભૈ માણસ છે, એટલે આપણે આમ તરત એમ થાય કે આ માણસ છે એટલે કંઈક માણસ વિશેની વાત છે, બરોબર? ભૈ એટલે કે ભાઈ. તો આપણે જોઈએ કવિતામાં શું આવે છે માણસ વિશે. સૌ પ્રથમ આપણે કવિતાના કવિનો પરિચય મેળવીએ કે જેનું નામ છે જયંત પાઠક. કવિ જયંત હિંમતલાલ પાઠકનો જન્મ ગોઠ, રાજગઢ, જિલ્લો પંચમહાલમાં થયો હતો. પંચમહાલ જિલ્લો જે છે એનું ગોઠ જે રાજગઢ ગામ છે એમાં એનો જન્મ થયો હતો. તેઓ કવિ અને વિવેચક તરીકે જાણીતા છે. તેઓ કવિ પણ છે અને વિવેચક છે. જે વિવેચન કરે તેને વિવેચક કહેવાય, બરોબર? વનાંચલ, અનુનય અને મૃગયા તેમના જાણીતા સર્જન છે. તેમને પોતાના સાહિત્ય પ્રદાન બદલ, જો હવે એને પુરસ્કાર મળેલા છે, પુરસ્કારની વાત છે, કયા કયા પુરસ્કાર એમને પ્રાપ્ત થયા છે? કુમાર સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવ્યા છે. તો આ ત્રણેય પુરસ્કારો તેમને મળેલા છે. તેમને દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. જો સાહિત્ય અકાદમીનો જે સર્વોચ્ચ પુરસ્કાર કહેવાય સાહિત્યમાં, તે દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ અમને પ્રાપ્ત થયો છે. તો હવે જે છે એ આપેલો છે કવિતાનો સંક્ષિપ્ત પરિચય, એટલે કવિતામાં શું આવવાનું છે એની થોડીક ઝલક આપેલી છે. તો લખ્યું છે કે ભૈ માણસ છે એ આ કવિની ઘણી જ જાણીતી રચના છે, જેમાં મનુષ્યની સબળાઈ અને નબળાઈનું સહજ રીતે નિરૂપણ થયું છે, જે ઘણું જ આસ્વાદ્ય છે. જો આ કવિ જે છે એમની આ રચના જે છે ભૈ માણસ છે એ ખૂબ જ જાણીતી રચના છે. અને એમાં જે માણસ હોય, આપણે બધા માણસ છીએ, તો એની સબળાઈ એટલે કે સારા પાસા અને નરસા પાસા એટલે ખરાબ પાસા, આ બંનેની જે છે સબળાઈ અને નબળાઈ, જે એની સ્ટ્રેન્થ અને વીકનેસ, એ બંનેની જે છે એ આમાં નિરૂપણ કરવામાં આવ્યું છે. કાવ્યની શરૂઆત સાવ હળવી લાગે એવી પંક્તિથી થાય છે. કાવ્યની શરૂઆત જે છે એ સાવ હળવી પંક્તિથી થાય છે, પરંતુ પછી આગળ જતા પાળિયા થઈને પૂજાવાની વાત અને ખરા ટાણે માણસની જે ખોટ પડે છે એ વાતમાં કાવ્ય વિરમે છે. જો કાવ્યની શરૂઆત સાવ ધીરેથી કરે છે અને છેલ્લે જે કાવ્ય પૂરું થાય ત્યારે એ છેક માણસના મૃત્યુ સુધીની વાત કરી દે છે, બરોબર? અને ત્યાં કાવ્ય પૂરું થાય છે. અહીં કવિની શબ્દ પસંદગી તેમજ લયની નજાકત ધ્યાન ખેંચે. જો આ કવિની શબ્દ પસંદગી અને જે લય આવે છે કવિતામાં એ આપણું સરસ મજાનું ધ્યાન ખેંચે. ચાલો તો કવિતા જોઈએ.
જો તમને દેખાય છે કવિતા છે, તો કવિતાનું સર્વપ્રથમ આપણે પઠન કરી લઈએ અને પછી પંક્તિ પંક્તિ પ્રમાણે સમજીએ. તો કવિતાનું શીર્ષક છે ભૈ માણસ છે. રડતા રડતા લડી પડે ભૈ માણસ છે, હસતા હસતા રડી પડે ભૈ માણસ છે. પહાડથી એ કઠણ મક્કમ માણસ છે, દળદળ દળદળ દડી પડે ભૈ માણસ છે. ચંદર પર ચાલે ચપચપ માણસ છે, ને બે ડગલે ખડી પડે ભૈ માણસ છે. સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભરબપોરે ઢળી પડે ભૈ માણસ છે. પૂજા વાજટ થયા પાળિયા માણસ છે, ટાણે ખોટ્યું પડી પડી ભઈ માણસ છે. તો ચાલો આપણે હવે પંક્તિ પ્રમાણે કવિતા સમજીએ. સર્વપ્રથમ પેલી બે પંક્તિ કે રડતા રડતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે. જો આમાં આપણે પંક્તિ વાંચીએ એટલે સીધો જ તે આપણને અર્થ સમજાય જાય, એટલું બધું આપણે સંદિગ્ધ નથી અર્થ કે આપણને ના સમજાય એવો. હવે સીધો જ અર્થ છે કે રડતા રડતા લડી પડે એટલે માણસની જે પ્રકૃતિ જે છે, એની જે સ્વભાવ જે છે એના વિશેની વાત કરવામાં આવી છે કે માણસ કેવો હોય કે માણસ ગમે ત્યારે રમતા રમતા લડી પડે છે, બરોબર, અને હસતા હસતા રડી પણ પડે છે. હસતા હોય એમાંથી ક્યારે માણસ રડવા મળે, માણસની પ્રકૃતિ છે, કોઈ પણ વ્યક્તિ હોય. પછી માણસ લાગણીઓથી ભરેલો છે, માણસમાં બહુ બધી લાગણીઓ હોય એટલે આ જે છે એનું વર્તન એ સામાન્ય સર્વસામાન્ય વર્તન કહેવાય. એવું એનું વર્તન બદલાતું રહે છે, એટલે જે માણસનું વર્તન જે છે એ બદલાતું રહે છે એના વિશેની કવિ અહીં વાત કરે છે કે માણસ હોય એ રડતા રડતા રમતા રમતા જે છે એ લડી પડે. આપણે નાના છોકરાઓ જોયા હોય, રમતા હોય 5 મિનિટ પહેલાં અને 5 મિનિટમાં એને પાછું ઝઘડો પણ થઈ જાય અને પાછો પાછો બીજા દિવસે તમે જુઓ તો એના એ છોકરા પાછા એક સાથે પાછા રમવા પણ માંડ્યા હોય, બરોબર. એટલે માણસની પ્રકૃતિ જે છે એ બહુ અલગ પ્રકારની છે કે એ રમતા રમતા લડી પણ પડે અને પાછા હસતા હસતા રડી પણ પડે. ચલો આગળની બે પંક્તિ આપેલી છે કે પહાડથી એ કઠણ મક્કમ માણસ છે ને દળદળ દળદળ દડી પડે ભઈ માણસ છે. જો પહાડથી પણ કઠણ મક્કમ એટલે કે માણસ જે છે એ પહાડથી પણ કઠણ અને મજબૂત અને મક્કમ છે. જો એ સમજૂતી આપેલી છે કે માણસ પહાડ જેવો મજબૂત અને મક્કમ હોય છે, પરંતુ ક્યારેક તે પહાડ પરથી પથ્થરની જેમ ગબડી પણ પડે છે. જીવનમાં ગમે તેવી મુશ્કેલી આવે પણ માણસ હિંમત હારતો નથી, પરંતુ ક્યારેક પરિસ્થિતિ સામે લાચાર બની જાય છે, બરોબર. માણસ હોય એમાં બે પ્રકારના વર્તનો જોવા મળે છે. એક તો એ કે પહાડથી પણ કઠણ અને મક્કમ હોય માણસ, એટલો બધો મક્કમ હોય, પણ એનો એ માણસ ક્યારેક અમુક એવી પરિસ્થિતિ આવી જાય કે સામાન્ય પરિસ્થિતિમાં પણ પોતે ભાંગી પડે છે. કવિતા આવતી હતી, તમને જો હિન્દીમાં યાદ હોય તો.
કે મનુષ્ય તું બડા મહાન હે, તું જો ચાહે નદીઓ કે મુખ કો ભી મોડ દે, બરોબર? તો માણસ જે છે એ કોઈ પણ વસ્તુ કરી શકે, એની માટે કાંઈ પણ વસ્તુ અશક્ય નથી. અને એ જ માણસ ક્યારેક એવી પરિસ્થિતિ જેમાં આપણે ક્યારેય ધાર્યું ન હોય એવી પરિસ્થિતિમાં પણ એ જ માણસ ભાંગી પણ પડતો હોય છે. આગળની બે પંક્તિ કે ચંદર પર ચાલે ચપચપ માણસ છે ને બે ડગલે ખડી પડે ભાઈ માણસ છે. અત્યારનો આધુનિક માનવી જે છે એ ક્યાં પહોંચ્યો છે? ચંદ્ર પર પહોંચ્યો. ચંદ્ર પર એ પોતે ચપચપ ચાલી શકે છે, પણ એ પૃથ્વી પર મતલબ કે પોતાના જે વ્યવહાર છે એમાં ઘણીવાર માણસ હોય એ ગબડી પડતો હોય છે, એવું પણ બને છે. માણસ ચંદ્ર સુધી પહોંચવાની ક્ષમતા ધરાવે છે, પરંતુ ક્યારેક તે બે ડગલા પણ ચાલી શકતો નથી. માણસ મોટી સિદ્ધિઓ મેળવે છે, પરંતુ ક્યારેક નાની નાની બાબતમાં પણ નિષ્ફળ જાય છે અને નાની નાની બાબતમાં એ હારી અને કામ જે છે એનું છોડી દે છે. એવું ઘણું જીવનના જે છે મોડ આવતા હોય છે. જો એમાં માણસ લડી જાય તો એ ચંદ્ર સુધી પહોંચવાની પણ ક્ષમતા ધરાવે છે. આગળની બે પંક્તિ કે સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે ને ભર બપોરે ઢળી પડે તો એ માણસ છે. જો માણસમાં કેવો પ્રતાપ છે, સૂર્યવંશી એટલે કે સૂર્યના વંશનો જે પ્રતાપ હોય માણસની અંદર છે કે એ સૂર્ય સામે પણ લડી શકે એવો પ્રતાપી માણસ છે ને એ જ માણસ ક્યારેક ભર બપોરે ઢળી પણ પડે છે, બરોબર? માણસ સૂર્યવંશી જેવો તેજસ્વી અને પ્રતાપી છે, પરંતુ ક્યારેક તે બપોરના તાપમાં ઢળી પણ પડે છે. માણસમાં અસીમ શક્તિ છે. મેં કીધું ને પેલી આપણે કવિતા આવતી હતી કે તું જો ચાહે પર્વત પહાડો કો તોડ દે, તું જો ચાહે નદીઓ કે મુખ કો ભી મોડ દે. માણસમાં અસીમ શક્તિ છે, એની માટે કાંઈ પણ વસ્તુ અશક્ય નથી, પરંતુ ક્યારેક તે માણસ એ જ માણસ ક્યારેક થાકી પણ જતો હોય છે. આ જે કવિતા જે છે એમાં કવિ બંને માણસના બંને પાસા જે છે એ દર્શાવે છે. ક્યારેક માણસ નો આપણે અશક્ય વસ્તુ, અશક્ય કામ હોય એવા પણ માણસ કરી બેસતો હોય છે, અને ક્યારેક એ જ માણસ જે સાવ નાનકડું કામ હોય એ પણ નથી કરી શકતો. ચલો આગળની બે પંક્તિ અને છેલ્લી પંક્તિ કે પૂજાવા જટ થયા પાળિયા માણસ છે ને ટાણે ખોટ્યું પડી પડી ભઈ માણસ છે, બરોબર? તો પૂજાવા જટ થયા પાળિયા, કોઈ પણ માણસનો પાળિયો ક્યારે થાય? જ્યારે માણસ મૃત્યુ પામે, બરોબર? માણસ જ્યાં સુધી જીવતો હોય ત્યાં સુધી માણસની કદર ન હોય, પણ માણસ મર્યા પછી એની સામે ફોટો હોય, એની સામે અગરબત્તી કરે, એને ધૂપ દીવા કરે, એનું માણસનું મહત્વ મર્યા પછી માણસોને સમજાતું હોય છે. એટલે કહે છે કવિ કે પૂજા વાજટ થયા પાળ્યા, માણસ મરી ગયો પણ ક્યારે એની જરૂર ક્યારે પડી કે ટાણે ખોટ્યું પડી પડી ભાઈ માણસ છે, કે ટાણું જ્યારે સમય આવ્યો ત્યારે એ માણસની જે ખોટ પડે છે, એની જે જરૂરિયાત વર્તાય છે એ બીજું કોઈ પણ વ્યક્તિ એના સિવાય પૂરી કરી શકતું નથી, અને એ માણસ ક્યારે પછી પાછો તમને જોવા મળતો નથી.
તો મિત્રો, અહીં આપણી કવિતા પૂર્ણ થાય છે. હવે એની અંદર આવેલા શબ્દાર્થ આપણે થોડા જોઈ લઈએ. લગભગ તો બધા શબ્દો મેં તમને સમજાવી દીધા, પણ આપણે તો એકવાર નજર નાખી લઈએ. પહેલો શબ્દ છે કે મક્કમ, તો શું થાય એનો અર્થ? દ્રઢ. પ્રતાપ એટલે કે પ્રભાવ, કઠણ એટલે કે મક્કમ, ચંદર એટલે કે ચંદ્ર, ટાણું એટલે કે સમય અથવા વખત. હવે આપેલા જે છે એ શબ્દ સમૂહ માટે એક શબ્દ, આ ઘણીવાર આપણે પરીક્ષામાં પૂછાતા હોય એટલે આપણે ખાસ આની ઉપર ધ્યાન દેવું જોઈએ. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી. સ્મારક એટલે કે કોઈના પ્રતીક રૂપે ઊભી કરેલી જે ખાંભી હોય એને આપણે શું કહીએ? પાળિયો. સૂર્યના વંશમાં જન્મેલું એટલે કે સૂર્યવંશી, જે સૂર્યના વંશમાં જન્મે એને સૂર્યવંશી કહે. તો મિત્રો, આવા પાળિયા જે છે એ આપણે ઘણી જગ્યાએ જોયા. તમારા ગામમાં પણ પાળિયો હશે, જો તમે જોયો હોય અથવા તમે ક્યાંય તમારા ગામમાં આજુબાજુમાં જો પાળિયો તમે ક્યાંય ભાળ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો એ કોનો છે અને શા માટે છે, બરોબર? એ પાળિયાએ શું કાર્ય કર્યું એના વિશે એક જો તમને ના ખબર હોય તો તમારે કોઈ પણ પાસેથી એક માહિતી જે પ્રાપ્ત કરી અને તમને જો લાગે યોગ્ય તો કોમેન્ટ કરીને જણાવવાની છે. તો મિત્રો, અહીંયા આપણો જે વિડીયો છે એ પૂર્ણ થાય છે. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.